જેસરના રાણીગામ નજીકથી ગુજરડા ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી, જેને લઈને પરિવારજનો દ્વારા હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જે અંગે જેસર પોલીસ દ્વારા પેનલ પીએમ હાથ ધરાયું હતું અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં જેસર પોલીસ દ્વારા અખ્તરિયા ગામના બે વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં શકદાર તરીકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સલીમ ખાન અલી ખાન બલોચ તેમજ હાસિમ ખાન અલી ખાન બલોચ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેસર પોલીસે ગુનો દાખલ કરી બંને શખ્સોને ઝડપી લીધા છે, જેમાં તોહિદ રહીમ ખાન બલોચની હત્યા થઈ છે, જે મામલે આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને મૃતકના પિતા દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેસર પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. 2 દિવસ પહેલા મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં આરોપીને ઝડપી લીધા છે અને પ્રેમ પ્રકરણમાં હત્યા થયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.